Ahmedabad શહેરના શાહીબાગ વિસ્તારમાં માનવતાને શરમાવતી ઘટના સામે આવી છે. લક્ષ્મીનગર વિસ્તારમાં રહેતી પંદર વર્ષીય સગીરા પર ચાર નરાધમોએ દુષ્કર્મ આચરતા સમગ્ર વિસ્તાર સ્તબ્ધ થઈ ગયો. માહિતી અનુસાર, ઘટના પચીસ મેના રોજ બની. સગીરા પોતાના ઘરે હતી ત્યારે પાડોશમાં રહેતા ચાર યુવકો અક્ષય ઉર્ફે સેંધુ વસંતભાઈ મહેરિયા, પાર્થ ઉર્ફે ગોટિયો ધર્મસિંહ પરમાર, અવિનાશ ઉર્ફે પપ્પુ દિનેશભાઈ પરમાર અને દશરથ ભૂપતભાઈ ઠાકોરે કિશોરી પર બળજબરી કરી ગેંગરેપ કર્યો. ઘટનાની ગંભીરતા સમજતા પરિવારજનોએ તરત જ પોલીસને જાણ કરી. આજરોજ શાહીબાગ પોલીસ સ્ટેશનમાં સગીરાના પિતાની ફરિયાદના આધારે આ ગંભીર ગુના નોંધાયેલા છે. પોલીસે ઝડપભેર કાર્યવાહી કરતા ચારેય આરોપીઓને પકડી પાડ્યા છે. આરોપીઓની ઉંમર ઓગણીસથી બાવીસ વર્ષની વચ્ચે હોવાનું બહાર આવ્યું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ચારેય પીડિતાના પડોશમાં રહેતા હોવાથી ઓળખાણનો ફાયદો ઉઠાવી ગુનાહિત કૃત્યને અંજામ આપ્યો. વિશેષ વાત એ છે કે ચારેયમાંથી એક આરોપી અગાઉ પણ ચોરીના બનાવમાં સંકળાયેલો હતો અને ગતરોજ થયેલા એક એન્કાઉન્ટરમાં આરોપી સાથે તેનું નામ જોડાયેલું હોવાનું બહાર આવ્યું છે. આથી પોલીસ હવે આરોપીઓના ભૂતકાળ અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ અંગે પણ તપાસ કરી રહી છે. આ ઘટના સામે આવતા જ શાહીબાગ વિસ્તાર તથા સમગ્ર શહેરમાં ભારે આક્રોશ ફેલાયો. લોકો દ્વારા માંગ ઉઠી રહી છે કે આરોપીઓને કડક સજા આપવામાં આવે, જેથી આવી ઘટનાઓની પુનરાવૃત્તિ અટકે. હાલ શાહીબાગ પોલીસે આરોપીઓને કસ્ટડીમાં લઈ તેમની સામે આગળની કાર્યવાહી શરૂ કરી છે. સગીરાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે.